હેલો ગાઈઝ, હું છું બલ્લુ બોડીગાર્ડ. તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ સાવરિયા શેઠના ધામમાં. તો મારી સાથે બના રહેજો. નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. તમે જોઈ શકો છો, અમારું પાર્કિંગ બહુ દૂર વ્યવસ્થા કરી છે વ્યવસ્થા, અને તેના કારણે અમે રિક્ષાની અંદર અમે અહીંયા આવી ગયા છે અને ચાલતા હજુ પણ 1 કિલોમીટર જવું પડશે અને ત્યાં જઈને તમને નજારો બતાવું છું. આવી ગયા છે મિત્રો, તો હવે આ વિડીયોને પૂરેપૂરો અંત તક જોવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તમે જોઈ શકો છો, મારી પાછળ સરસ મજાનો જે મંદિરનો નજારો છે, આ સાઈડ શેડ બનાવેલો છે અને પબ્લિક જોરદાર છે મિત્રો. અને તમે બીજો તમને નજારો બતાવું તો તમે અહીંયા જોઈ શકો છો કે પબ્લિકની બહુ ઘોડાપૂર ઉમટ્યું છે અને અહીંયા 12 વાગે મંદિર બંધ થઈ ગયું છે અને અહીંયા હવે મંદિર ખુલવાનો સમય છે લગભગ 3 વાગ્યાનો. તો તમે જોઈ શકો છો, અહીંયા પબ્લિકનું બહુ જ ઘોડાપૂર ઉમટ્યું છે અને આ સાવરિયા શેઠનો મહિમા એટલો બધો ભારે છે કે અહીં તમારે જે બી વર્ષમાં જે પણ તમે પૈસા કમાવો છો ત્યાંના તમે અહીંયાથી 10મો ભાગ એટલે કે 10% અહીંયા તમારે રકમ આપવી પડે છે, એવો એમનો મહિમા છે. અને અહીંયા લોકો ચાંદીના તેમજ જે કહેવાય ને કે આભૂષણોના દ્વારા એમને પેટ્રોલ પંપ અને અલગ અલગ વસ્તુ ભેટમાં આપે છે. તો લગભગ અહીંથી તમે અંદર જવાનું થશે મંદિરમાં, તો હું તમને ત્યાંનો નજારો બતાવું છું. મિત્રો, તમે જોઈ શકો છો, અમારા ટીમ છે, અમારા ટીમના માણસો છે અને ઇંતજાર કરી રહ્યા છે મંદિર ક્યારે ખુલે, ક્યારે ખુલે, પણ મંદિર અત્યારે હાલ તો બંધ જ છે. અને તમે જોઈ શકો છો, એક બીજો ટીમ છે તે અત્યારે અહીંયા ઇંતજારના પળમાં છે અને વિચારી રહ્યા છે કે મંદિરમાં દર્શન કરવા જવું કે ના જવું, કારણ કે 2 કલાકનો સમય છે હજુ. હવે એક અહીંયા તો હજુ 1 જ વાગ્યો છે ત્યારે તમે જોઈ શકો છો આ મંદિરનો નજારો અંદર જઈશું તો. અને બીજી વસ્તુ અહીંયા કે અહીંયા મોબાઈલ અને બેલ્ટ અંદર લઈ જવાની સખ્ત મનાઈ છે અને મંદિરની પરિસરમાં કોઈ પણ મોબાઈલ એન્ટર નથી. તો આ રીતે અહીંની વ્યવસ્થા કરેલી છે, બહુ બધી સિક્યુરિટી રાખેલી છે અને બહુ બધી પબ્લિક આવી ગઈ છે. તો પબ્લિકનો નજારો પણ તમે જોઈ શકો છો. અહીંયા છાયા પણ છે, વૃક્ષો પણ છે, જેથી કરીને પબ્લિકને આરામ મળે. શેડ પણ બનાવેલા છે. તો આ રીતે તમે જોઈ શકો છો અને લગભગ અમે 1 કિલોમીટર જેટલું ચાલીને અહીંથી આવ્યા છીએ. તો આ રીતે અમે બહુ દૂરથી આવે છે, અમારી ગાડી બહુ પાર્કિંગમાં બહુ દૂર છે અને હવે જોવાનું એ રહ્યું છે કે મારી ટીમના માણસો અહીંયા આવે છે કે નહીં આવતા, કારણ કે હજુ 2 કલાક પછીનો નજારો જોવા મળશે મંદિરમાં દર્શન કરવા માટે સાવરિયા વીરનો. તો મારી સાથે બન્યા રહેજો. તમને મંદિરની અંદર જઈશું તો તમને 100% અહીંના આવ્યા પછી તમને એનું વર્ણન કરીશ, કારણ કે મંદિરમાં તો મોબાઈલ એલાઉડ નથી, એટલે હું તેમના વિશે તો વધારે ના કહી શકું, પણ મંદિરમાં દર્શન કરીને આવ્યા પછી કેવું છે મંદિરને, કેવો નજારો છે તમને આવી અને બતાવીશ. તો આ રીતે અહીંનો નજારો છે અને રાજસ્થાનની ભૂમિ એટલે કહેવાય ને કે ખરેખર પ્રવાસ માટેનું એક સ્થળ સારું સારું છે, સારું સારું છે, બહુ મોજ મોજવાળું છે એવું કહેવાય છે. અને સરસ મજાના કિલ્લા આવેલા છે, સરસ મજાના ધાર્મિક સ્થળો આવેલા છે. તો અહીંયા અમારી જ ગાડીના મહેમાનો પણ અહીંયા ઘૂમી રહ્યા છે, કારણ કે એમને એવી ખબર નથી. આ બીજા પણ અમારી ગાડીના મહેમાન છે અને એ પણ અહીંયા જઈ રહ્યા છે. આ અમારી ગાડીના મહેમાન છે અને એક અહીંયા પણ છે. તો હું તમને પૂછું છું બેન, અહીંયા 12 વાગે મંદિર બંધ થઈ ગયું છે, તો તમારું શું કહેવું છે કે હવે 3 વાગે મંદિર ખુલશે, ત્યાં સુધી તમારો કેવો ઇંતજારનો સમય છે, મને થોડો જણાવશો?
હા, દર્શન કરીને જ જવાનું.
હા.
ભગવાનને મળવા માટે.
હા, તો એ કહે છે, બેન કહે છે કે અમે દર્શન કરીને જ જઈશું, કારણ કે ભગવાનને મળવા માટે છેક ગુજરાતથી આવેલા છે. અને આ બીજા બેન છે, એમને પણ પૂછું કે તમારું શું કહેવું છે, 12 વાગે મંદિરના દ્વાર બંધ થઈ ગયા છે, હવે 3 વાગે ખુલવાના છે, તો તમે પણ હવે દર્શન કરશો કે બસ આરામ કરશો?
ના ના, દર્શન કરીને જ જવાનું. 3 વાગે શું, 4 વાગે શું, 5 વાગે ખુલે તો પણ દર્શન કરીને જ જવાનું.
તો આ છે અમારા ગુજરાતની ધરતીનું પાણી કે ગમે ત્યાં જાઓ તો ગુજરાતી જય સાવરિયા છે. ગમે ત્યાં જાઓ પણ ગુજરાત તો ગુજરાત જ છે અને ગુજરાત કોઈ દિવસ પાછા ના પડે ગુજરાતી એવું કહેવાય છે. અને દર્શન કરીને જ જઈશું એવું કહે છે. તો સરસ મજાના આ મંદિરના દર્શન કરવાના છે અને અહીંનો નજારો તમને જેટલો બને એટલો બતાવવાની કોશિશ કરું મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા ટ્રાવેલ્સો પણ ખૂબ બધી છે. તમે એનો નજારો બતાવું છું, તમે મારી સાથે ચાલો હું તમને બતાવું. અહીંયા બહુ મોટો શેડ છે અને શેડની અંદર વ્યવસ્થાના ભાગરૂપે એ રીતનું બનાવેલું છે. અહીં પાર્કિંગની વ્યવસ્થા છે અને શેડ છે. અહીંયા સરસ મજાની બજાર પણ છે, તમે જોઈ શકો છો. તો આ સરસ મજાનો નજારો તમે જોઈ શકો છો અહીંથી. આ છે સાવરિયા શેઠના ધામની અંદર નજારો. તમે એકવાર તો જરૂરથી આવજો, ના આવ્યા હોય તો અહીંથી તમને ઘણું બધું જોવા અને જાણવાનું મળશે અને દાદાના દર્શન કરશો તો તમને એનો દિવેળો પાર થઈ જશે અને તમારી મનોકામના પૂર્ણ થશે. અહીંયા અમારી ટીમના બીજા પણ વ્યક્તિઓ જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો અમારી આખી ટીમ જે ટ્રાવેલ્સ છે, ગુરુદેવ ગુરુકૃપા, સોરી ગુરુદેવની ગુરુકૃપા એ ટ્રાવેલ્સ લઈને અમે આવ્યા છીએ. તો આ તમે જોઈ શકો છો અને આ રીતે સરસ મજાના નજારામાં અમને મજા આવી ગઈ છે. પણ હવે ઇંતજારની ઘડી ક્યારે ખતમ થઈ જાય, ક્યારે ટાઈમ જલ્દી જલ્દી પતી જાય તો અમે આ સરસ મજાના દર્શન કરી શકીએ સાવરિયા શેઠના. તમે જોઈ શકો છો મારી પાછળ. પબ્લિકનું ઘોડાપૂર તો સતત ચાલ્યા જ કરે છે અને ઉમટી જ રહ્યું છે. તમને બતાવું કે અહીંનો મહિમા કંઈક અલગ જ છે, એ તો પાકું જ છે, કારણ કે ક્યાંય ક્યાંયથી પબ્લિક આવે છે. અને શકો છો મિત્રો, ખૂબ દૂર દૂરથી પબ્લિક આવી રહી છે અને જોરદાર અહીંથી સ્પેશિયલ પગપાળા પણ આવેલા છે. તમે જોઈ શકો છો અહીંયા ડીજેના તાલ સાથે પગપાળા યાત્રા લોકો અહીંયા આવેલા છે. અને આ છે રાજસ્થાની ડીજેનો સાઉન્ડ, તમે જોઈ શકો છો.
સરસ મજાનું એન્જિન છે અને એની ગાડી આગળ એવડું મોટું એન્જિન લગાવેલું છે, જેથી કરીને એમનું ડીજેના તાલ સાથે, એમની કંપની સાથે એ લોકો આવી શક્યા છે અહીંયા. આ છે નજારો અહીંયા ધીમે ધીમે જોઈ શકો છો. અહીંયા નાસ્તા માટે પણ વ્યવસ્થા કરેલી છે. અહીંયા ગાડીવાળા ભાઈ છે અને એમની વ્યવસ્થાના ભાગરૂપે સરસ મજાના પોતાની રોજીરોટી કમાવા માટે આવેલા છે અને સરસ મજાના બાઇકની અંદર એવી વ્યવસ્થા કરેલી છે, આજ સુધી મેં તો કોઈ જગ્યાએ જોઈ જ નથી. આ સરસ મજાની પેટીઓ પણ ગોઠવેલી છે, તમે જોઈ શકો છો. આઈસ્ક્રીમ હોય, છાશ રબડી હોય કે અલગ અલગ વ્યવસ્થાના ભાગરૂપે જોરદાર બનાવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, બહુ મોટું ગ્રાઉન્ડ છે અને આ જ ગ્રાઉન્ડની અંદર પબ્લિક બહુ ભીડ હોય છે. પાછળ તમે જોઈ શકો છો સરસ મજાનો શેડ છે અને શેડની અંદર આપણે ઘણા બધા આપણે ટ્રાવેલ્સના અને બીજા બધા મહેમાનો જે આવેલા છે, દૂર દૂરથી પબ્લિક યાત્રાઓ જે ભક્તગણો આવેલા છે તે રોકાયેલા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે અહીં આવજો અને મંદિરની મુલાકાત લેજો, બજારની મુલાકાત લેજો મિત્રો. સરસ મજાની બજાર પણ છે. કૃષ્ણ ભગવાનને વાલી છે ગાય અને ગૌ માતા. તો આ છે યશોદા મૈયાનો મહેલ, એમની સામે તમે જોઈ શકો છો ગાય માતા બેઠી છે અને આ સરસ મજાનો નજારો છે. અહીંયા પબ્લિક શાંતિથી તેનો વિહાર કરી શકે છે. અહીંયા યશોદા વિહાર તરીકે પ્રખ્યાત છે અને અહીંયા આવે તો લોકો અહીંનો સરસ મજાના વિહારમાં એનો આરામ ફરમાવે છે મિત્રો. અને આ બજાર છે, બજાર બહુ મોટી છે, તમે જોઈ શકો છો. આ અહીંયા તો એકવાર જરૂર આવવાની જરૂર છે, જે ના આવ્યા હોય તો એકવાર આવજો સાવરિયા શેઠના દર્શન કરવા માટે. સરસ મજાના સાવરિયા શેઠના દર્શન થશે. મંદિરનો પરિસરનો બહારનો ભાગ છે આ. મારી પાછળ તમને બતાવું છું, બહુ મસ્ત નજારો છે. મિત્રો, તમે જોઈ શકો છો આગળ સરસ મજાનો ગેટ છે અને ગેટની આગળ બંને સાઈડ જે સ્તંભો લગાવેલા છે, જે ખરેખર જોવાલાયકનો નજારો છે. તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક જોરદાર ઊભી છે અને બસ મંદિર ખુલે અને તેના દર્શન કરે એટલી જ વાર છે, કારણ કે પબ્લિક બધી જગ્યાએ આરામ કરી રહી છે. તમે જોઈ શકો છો આ સરસ મજાનો નજારો છે. અહીંયા ગાય માતા બિરાજમાન છે, નંદી મહારાજ બિરાજમાન છે અને આ છે તેનો બહારનો દરવાજાનો જે રસ્તો, ત્યાંથી પ્રવેશ દ્વાર થાય છે અને અહીંથી બહાર બી જવાય છે. અહીંયા બજાર પણ છે, તમે જોઈ શકો છો. હવે ખુલવાનો સમય થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને બહુ જ ભીડ વધી ગઈ છે. અહીંયા મંદિરનો સમય થઈ ગયો છે, દ્વાર હવે ટૂંક જ સમયમાં ખુલી જશે અને પબ્લિકનું ઘોડાપુર ઉમટ્યું છે અને પબ્લિક પણ જોરદાર વધી ગઈ છે. તમે જોઈ શકો છો લાઈન પણ લાગી ગઈ છે. તો અત્યારે તમે જોઈ શકો છો સરસ મજાનો નજારો. પબ્લિક એટલે પબ્લિક સિવાય બીજું કંઈ તમને જોવા નહીં મળે.
તમે જોઈ શકો છો, સરસ મજાના દરવાજા હવે ખોલવાની તૈયારી છે અને પબ્લિક જોરદાર ઊભી છે. મારા સ્ટાફના મેમ્બરો પણ આ ઊભા છે. સરસ મજાના તાપના બહુ ગભરાઈ ગયા હતા. તો હવે તમે જોઈ શકો છો, આખી ટ્રાવેલ્સમાં જેટલા બી માણસો આવ્યા હતા તે પણ અહીંયા લાઇનમાં થઈ ગયા છે અને ટૂંક જ સમયમાં દરવાજા ખુલી જશે.
उसका बेड़ा तो राम नाम लेने से अपन सभी का बेड़ा पार होता है। इसलिए आज मंदिर में आए हैं तो अपन सभी जने 2 मिनट राम नाम का सुमिरन करेंगे, क्योंकि सुमिरन करने से अपने सुख बढ़ते हैं। कि सुमिरन से सुख होता है, सुमिरन से दुख जाए। राम नाम को जपने से अपने सुख बढ़ते हैं और अपने दुख मिटते हैं। इसलिए राम नाम का जाप कैसे करना है, मैं करके बता रहा हूँ। वैसे आप सभी जने प्रेम भाव से 2 मिनट राम नाम का सुमिरन करें। एकदम प्रेम भाव से सीधे खड़े होना और आंख बंद करके 2 मिनट के लिए सभी को राम नाम का उच्चारण करना है। करो सभी लोग।
તમે જોયું મિત્રો, અહીંયા રામ નામના ધૂન સાથે પબ્લિક ધીમે ધીમે આગળ પ્રસ્થાન કરી રહી છે. તમે જોઈ શકો છો અને સરસ મજાનો નજારો છે. પબ્લિકનું એટલું બધું ઘોડાપૂર છે કે ન પૂછો વાત. પબ્લિક એટલે જોરદાર પબ્લિક આવેલી છે અને તમારા એના માટે દર્શન કરવા હોય તો લાઈનમાં તો રહેવું જ પડે. મિત્રો, અમે આવી ગયા છીએ મંદિરના અંદર. પહેલો પડાવ પાર કરીને હવે આપણે આ ધીમે ધીમે આગળ વધતું જવાનું છે અને ગર્ભગૃહમાં જવાની તૈયારી છે, પણ હજુ વાર લાગશે કારણ કે બહુ બધી લાઈન છે અને ભક્તો પણ ખૂબ આવ્યા છે. તો આ શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ માસના હિસાબે ભક્તો ખૂબ બધા સાવરિયા શેઠ એટલે કે કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે દૂર દૂરથી આવે છે. અને તમે જોઈ શકો છો, આગળ મારી અને પાછળ પણ ખૂબ બહોળી લાઈનો લાગેલી છે. અને હવે અમે અહીંથી પણ આગળ આપણે જે મંદિરના દર્શન કરવાના હતા તે સામે જ દેખાય છે. હું તમને બતાવવાની પૂરી પૂરી કોશિશ કરી રહ્યો છું, કારણ કે અહીંથી મોબાઈલ લઈ જવાની મનાઈ છે, તેમ છતાંય ઘણા બધા લોકો અહીંયા ઉતારે છે. તો મેં બી ટ્રાય કર્યો કે ચલો આપણે પણ થોડોક મંદિરનો નજારો લઈ લઈએ. અને ભીડ તો જુઓ જોરદાર છે, તમે જોઈ શકો છો. અને હજુ મંદિર થોડું દૂર છે અને મંદિરના પરિસર જે છે ત્યાંથી અમે લાઇનમાં લાગેલા છીએ અને આ લાઈન ધીમે ધીમે આગળ વધતી જાય છે, તમે જોઈ શકો છો. અને બસ ટૂંક સમયમાં મંદિરમાં પહોંચી જઈશું અને મંદિરનો નજારો પણ જોરદાર છે, તમે જોઈ શકો છો. બહુ જૂનું મંદિર છે અને બહુ મહિમા છે આ મંદિરનો અને મંદિરના દર્શનમાં કરવા માટે જ અમે આવેલા છીએ. સાવરિયા શેઠ એટલે કૃષ્ણ ભગવાન નજીકથી લેવાની કોશિશ કરી છે. તમે જોઈ શકો છો, મંદિર છે સરસ મજાનું અને ધીમે ધીમે પબ્લિક આગળ વધતી જાય છે અને આ સરસ મજાનો નજારો છે મંદિરનો, તમે જોઈ શકો છો. પાછળ પણ એટલી પબ્લિક છે અને નજીકથી હવે પહોંચી ગયા છે. ભાઈ, ટૂંક સમયમાં અમે પહોંચી જઈશું. લગભગ 150થી 200 મીટરની દૂર છે અને આ મંદિર છે. આ મંદિરમાં બિરાજમાન શ્રી કૃષ્ણ કનૈયા.
એટલે કે સાવરિયા શેઠ બિરાજમાન છે. આપણે તેમના દર્શન કરી તેમના ચરણોમાં શીશ ઝુકાવીશું અને તેમના આશીર્વાદ લઈશું કે દરેકની મનોકામના પૂર્ણ કરે. દરેક વ્યક્તિ આવે છે કંઈક ને કંઈક અપેક્ષા સાથે, પણ સાવરિયા શેઠ દરેકની મનોકામના પૂર્ણ કરે છે. તો આપણે જઈશું હવે ધીમે ધીમે આગળ. જય જય સાવરિયા શેઠ. સાવરિયા શેઠના દર્શન થઈ ગયા છે સરસ મજાને અને આપણે આગળ વધતા જઈશું. અને તમે જોઈ શકો છો, સરસ મજાનું ગર્ભગૃહ છે અને દર્શન કરવાનો લાવો જોરદાર મળી ગયો. પેલું ગીત છે ને કે "જિસકા હમે કબ સે થા ઇંતજાર", બસ એ ઘડી આવી ગઈ અને આપણે દર્શન કરી લીધા. તમને પણ દર્શન કરાવવાનો મોકો મળ્યો તો તમે પણ દર્શન કરી લેજો. મેં અહીંયા વિડીયો મેં લીધા જ છે દાદાને અને કૃષ્ણ કનૈયાને. બસ દર્શન કરીને બહાર નીકળી ગયા છે તમામ મારા યાત્રીગણો અને મારી સાથે જે આવેલા હતા તમામ યાત્રીગણો તમે જોઈ શકો છો ધીમે ધીમે બહાર નીકળતા. અને બસ આ છે સરસ મજાનું મંદિર અને મંદિરના પટાંગણમાં અમે આવી ગયા છીએ દર્શન કરીને બહાર. હવે એમની પરિક્રમા કરવાનો પૂરી ટ્રાય કરીશું, પણ લગભગ કામકાજ ચાલુ છે તો નહીં થઈ શકે મિત્રો. અહીં એક સરસ મજાનું બીજું પણ એક આંબલિયા બાપજીનું જય સાથે, ઘોષનારા સાથે અહીંયા પણ દર્શન થાય છે અને લોકો તેની કોર મોર પરિક્રમા કરે છે અને ઘંટ બજાવે છે. તો આ રીતે અહીંયા સંપૂર્ણ નજારો તમે મારી સાથે રહી અને તમને જોવાનો મોકો મળ્યો તો મારી ચેનલ સાથે બન્યા રહેજો. નવા હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને આ વિડીયાને પૂરેપૂરો બને એટલો શેર કરજો, જેથી કરી મારા અવનવા બ્લોગ તમારી સુધી પહોંચ્યા રહે.